ಬೆಂಕಿ ಹೊತ್ತಿಕೊಂಡಾಗಲೇ ಟ್ರ್ಯಾಕ್ಟರ್ ಓಡಿಸಿದ ಚಾಲಕ ಹಾವೇರಿ ಜಿಲ್ಲೆ ಹನಕಲ್ ಪಟ್ಟಣದಲ್ಲಿ ನಡೆದ ಘಟನೆ ಟ್ರ್ಯಾಕ್ಟರ್ನಲ್ಲಿ ಒಣ ಮೇಣವನ್ನು ಹೇರಿಸಿಕೊಂಡು ಹೋಗುತ್ತಿದ್ದರು ವಿದ್ಯುತ್ ತಂತಿ ತಗಲಿ ನಿಧಾನ ಗದ್ದೆಯಲ್ಲಿ ಬೆಂಕಿ ಹೊತ್ತಿಕೊಂಡಿದೆ ವಿದ್ಯುತ್ ತಂತಿ ತಗಲಿದನ್ನು ಗಮನಿಸಿದ ಟ್ರ್ಯಾಕ್ಟರ್ ಚಾಲಕ ರಸ್ತೆಯಲ್ಲಿದ್ದ ಇತರ ವಾಹನ ಸವಾರರು ಗಮನಿಸಿ ಚಾಲಕನಿಗೆ ತಿಳಿಸಿದ್ದಾರೆ ಅಷ್ಟರಲ್ಲಿ ಹುಲ್ಲಿನ ಪೆಂಡಿಗೆ ಹೊತ್ತಿಕೊಂಡ ಬೆಂಕಿ ಜೋರಾಗಿದೆ તક્ષણ ચાલક હળી પ્રણા પારાજે અનકાલ પોલીસ ઠા વ્યાપી ઘટને કા હોક લેવા માંગા હે કઈ મારવા નું મુંદ હોય તને હેલા હેલા ઇલે ઇલે મુંદ ઇલે કે ફોટ હકી લે એલા એ બળગાટીન બકલે ફેર ઇજેન બર બકલે હે હે હેંગ હોળો હોળો એય આટ કાડ ઓર સુણી દે ઓય હોબાળી હોબાળી કોટીઓ ડિજેટ ગાડેગા તે ડ્રાઈવર ગીન પટના હોબાળી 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 રોબારી કબાઈ તબલ એણા બરો જીનલે પાપા ગાડી નીકળ એ ગાડી ગઈતી તી બુડ મારું બોલવા પાપા યાર હો ગટિયા યાર ડ્રાઈવર એ તો હેત જ નહી